સુરતમાં આવેલ ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠના ગુજરાતી માધ્યમિક શાળા દ્વારા શનિવારના રોજ શાળાના વિશાળ પટાંગણમાં 37માં વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ અને સંસ્થાના જોઈન્ટ સેક્રેટરી એવા પરમ આદરણીય સ્વામી અમરીશાનંદજીના આશીર્વાદ અને પ્રેરણાથી સંસ્કૃતિ સૌરભ વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળામાં ચારેય કોર આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રમુખ સ્વામી અમરીશાનંદજી તેમજ શાળા સુરત શહેરના mayor દક્ષેશભાઈ માવાણી, મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તેમજ અતિથિ વિશેષ તરીકે મહંત લક્ષ્મીજોતજી મહારાજ તેમજ પ્રખ્યાત ભાગવત કથાકાર અભય મહારાજ ઉપરાંત સુરત મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિના ચેરમેન સોનલબેન દેસાઈ ઉપરાંત શાળાના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્યો સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ દરેક અતિથિઓનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ તેમજ સ્મૃતિ ભેટ દ્વારા સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળ મંદિર, પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા કુલ 13 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં દરેક વિદ્યાર્થીઓએ પોતાની કાર્યક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. આ ઉત્સવમાં શાળામાં અભ્યાસ કરતા કુલ 600 વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ભાગ લીધો હતો તેમજ આ કાર્યક્રમ નિહાળવા માટે 5000 જેટલા વાલીઓ હાજર રહ્યા હતા. આ વાલીઓ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારાયો હતો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિઓની સરાહના પણ કરવામાં આવી હતી.
કતારગામ વિસ્તારની અંદર 1965થી ગુરુકુળ વિદ્યાપીઠ કુમાર વિદ્યાલય, 1970થી ગુરુકુળ કન્યા વિદ્યાલય અને 1988થી ગુરુકુળ વિદ્યાપીઠ બીટી ચોકસી ઇંગ્લિશ મીડિયમ અને નવ ધમણવાલા ગુજરાતી મીડિયમ, આમ ચાર સ્કૂલો ચાલે છે. તો આ વર્ષે 21મી ડિસેમ્બરના રોજ નવા ધમણવાલા ગુજરાતી માધ્યમ સ્કૂલના વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છીએ. 10 વર્ષ પછી આપણે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ તો એ છે કે ફક્ત વર્ગની અંદર સંસ્કૃત, ભૂગોળ, મેથ્સ, ગણિત, ઇંગ્લિશ વગેરે વિષયોનું તો ભણાવવામાં આવે છે, પરંતુ સાથે સાથે વિદ્યાર્થીઓની અંદર રહેલી જે કલા છે, અભિનય છે, સંગીત છે, નેતૃત્વ છે, આ બધા ગુણોનો વિકાસ માટે કોઈ કોઈ સમયે આવા બધા કાર્યક્રમો કરવાની જરૂર છે. માટે તેથી આ વખતે 10 વર્ષ પછી આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ અને વિદ્યાર્થીઓ પણ આજે છેલ્લા એક મહિનાથી ખૂબ મહેનત કરીને, શિક્ષક મિત્રો પણ એની સાથે મહેનત કરીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.